તાજેતરમાં પહેલગામ ખાતે થયેલ આતંકવાદી હુમલાને પગલે ભારત અને પાકિસ્તાન વચ્ચે હાલ તંગદિલી સર્જાઈ યુધ્ધ જેવી સ્થિતિ ઊભી થઈ છે. જ્યારે ભરૂચ જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં પોલીસ દ્વારા ચાંપતી નજર રાખીને દરિયાઈ તેમજ ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના દહેજ અને દહેજ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં ઘણા ઔદ્યોગિક એકમો આવેલા છે. ઉપરાંત આ વિસ્તાર સમુદ્ર કિનારાનો વિસ્તાર છે. વળી હાલમાં બે દેશો વચ્ચે યુધ્ધ જેવી સ્થિતિ સર્જાતા ભારતના સરહદી વિસ્તારમાં પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરી નાના મોટા હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. દહેજનો દરિયાઈ વિસ્તાર પાકિસ્તાનની દરિયાઈ સરહદથી નજીક આવેલો છે, જેને લઈને ઉચ્ચ અધિકારીઓ દ્વારા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપીને દરિયાઈ સરહદે ચાંપતી નજર રાખવા જણાવ્યું હતું. પોલીસે માછીમારોને જરૂરી માર્ગદર્શન આપી દરિયામાં દૂર ન જવા સલાહ આપી હતી. દહેજ અને દહેજ મરીન પોલીસ સાથે સંયુક્ત દરિયાઈ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને દરિયાઈ માર્ગે અવરજવર કરતી તમામ નૌકાઓની ચકાસણી કરવામાં આવી હતી. વધુમાં પોલીસ દ્વારા સુરક્ષા તમારા હાથે પણ છે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સ્થાનિક નાગરિકોને શંકાસ્પદ ગતિવિધિઓ અંગે પોલીસને જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. Bureau report, Janadesh news, Bharuch.